દુઃખ દૂર કરવું હોય તો શું કરવાનું? ફર્સ્ટ ઓફ ઓલ, એ વિચારવાનું જ નહીં, કારણ કે છે ને દુઃખ, ઘણીવાર દુઃખ નાનું હોય પણ આપણે એને વિચાર વિચાર કરીએ, મનમાં વાગોળ વાગોળ કરીએ, એટલે દુઃખ વધતું જ જાય, મોટું થતું જ જાય. એટલે ફર્સ્ટ ઓફ ઓલ વિચારવાનું છોડી દેવાનું. સેકન્ડ થિંગ, કમ્પેર નહીં કરવાનું, કારણ કે આજના સોશિયલ મીડિયાના જમાનામાં બધાની લાઈફ એટલી બધી હસતી દેખાય છે, પણ એ હસતા ચહેરાની પાછળ કેટલી નિરાશા અને કેટલું ડિપ્રેશન છુપાયેલું હોય છે, એ વાત છે ને એ માણસ પોતે જ જાણતું હોય. એટલે છે ને સોશિયલ મીડિયા પરના હસતા ચહેરાને જોઈને પોતાની લાઈફને એની સાથે કમ્પેર નહીં કરવાની. એવું નહીં વિચારવાનું કે એની કિસ્મત કેટલી ફાઇન છે અને મારી કેવી કિસ્મત છે. એટલે સેકન્ડ થિંગ, કમ્પેર કરવાનું છોડી દેવાનું. અને થર્ડ થિંગ, આખા ગામનું નહીં વિચારવાનું. ગામના લોકો શું કહેશે, આ કેવું કહેશે, કારણ કે એ લોકો આપણી જિંદગી જીવવા નથી આવવાના અને આપણે એમની જિંદગી નથી જીવવા જવાના. એટલે થર્ડ થિંગ, આખા લોકોનું વિચારવાના બદલે તમને પોતાને શું ગમે છે, પોતે તમે શું કરવા માંગો છો એ વિચારો. તમે જેટલી બીજાની ચિંતા છોડશો ને એટલું તમારું દુઃખ ઓછું થઈ જશે.